સ્માર્ટ મીટરથી લોકો પરેશાન થઈ રહ્યા છે તેવી અનેક વાતો સામે આવી રહી છે. તેવામાં શહેરના રસુલજી ચાલ વિસ્તારમાં રહેતા કિશોરભાઈ સાલેકર પણ આ જ મામલે રજૂઆત કરી હતી. તેઓને જ્યારે ઘરે સાદા મીટર હતા ત્યારે બે મહિનાનું બિલ છ થી સાત હજાર આવતું હતું, પરંતુ જ્યારથી સ્માર્ટ મીટર લાગ્યા છે ત્યારથી તેમનું બિલ સતત વધારે આવી રહ્યું છે. આ મહિને તો તેમનું બિલ ચૌદ હજાર રૂપિયા આવ્યું અને જેના કારણે તેઓએ આ મામલે Vadodara શહેર કોંગ્રેસના મહામંત્રી વિજયભાઈને રજૂઆત કરી. તેમની રજૂઆતને ધ્યાનમાં રાખતા Vadodara કોંગ્રેસ મહામંત્રી વિજયભાઈ તેમની સાથે અલકાપુરી GEB ઓફિસ ખાતે પહોંચ્યા અને ત્યાં તેમની ધારદાર રજૂઆતને ધ્યાનમાં રાખતા GEB ઓફિસ ખાતેથી તેમને નવ હજાર રૂપિયા બિલ બાદ કરી દેવામાં આવ્યું. પરંતુ સવાલ એ ઊભો થાય છે કે અત્યાર સુધી જે તેઓએ સ્માર્ટ મીટર આવ્યા પછી વધારાનું બિલ ભર્યું તેનું શું? આ એક રજૂઆત આપણી સામે આવી છે. આવી અનેક રજૂઆતો સ્માર્ટ મીટરને લઈને સામે આવતી હોય છે.
જે આપણે રસુલજી ચાલ પાસે ઊભા છે, એફસીઆઈ ગોડાઉનની સામે. આ વિસ્તારની અંદર જ્યાંથી સ્માર્ટ મીટર લગાવે છે ત્યાંથી જ લોકોના ઘરે અઢળક મીટરનું બિલ આવી રહ્યું છે. મુદ્દાની વાત છે કે આ વિસ્તારની અંદર અત્યારે વાત કરીએ તો અમારે એક કઝિન છે કિશોરભાઈ સાલેકર, કે જે ખરેખર સિક્યુરિટી ગાર્ડમાં નોકરી કરે છે અને માંડ માંડ એમનો તેર ચૌદ હજાર પગાર આવતો હોય. જ્યારથી આ સ્માર્ટ મીટર લગાવ્યું છે ત્યારથી એમના ઘરનું બિલ આઠથી નવ હજાર, અગિયાર હજાર, બાર હજાર ને અત્યારે ચૌદ હજાર. જે બિલ બે બે મહિનાના છ થી સાત હજાર આવતા હતા, અત્યારે એ બિલ બે થી ત્રણ ગણા થઈ ગયા છે. આજે જ્યારે એમણે મને જાણ કરી કે વિજયભાઈ આવી રીતે છે, તો આજે અમે અલકાપુરીની અંદર જે પણ અધિકારી છે એને મળવા ગયા હતા. એમને જઈને એક રૂબરૂ વાત કરી કે આનું સોલ્યુશન શું છે. એ મને અવરી રીતે અમને ગણિત સમજાવતા હતા કે આવી રીતે આમ છે તેમ છે. જ્યારે અમે બબાલ કરી ત્યારે એમને નવ હજાર ચાલીસ રૂપિયાની એમને એમાઉન્ટ માઇનસ કરી નાખી. મારી કહેવાની મુદ્દાની વાત એ છે કે અત્યાર સુધીની જૂના બિલ છે કે જે જે તમને બિલની અંદર હાઈલી પેમેન્ટ તમે લીધું છે, તો એ પેમેન્ટનું શું? તમે જ્યારે એક સામાન્ય વ્યક્તિનું બિલ જ્યારે બે મહિનાનું છ થી સાત હજાર આવતું હોય અને એ જ મહિના એ જ મહિના એક મહિનાનું બિલ તમે નવ નવ હજાર લેતા હોય, તો એમનું જે પેમેન્ટ છે એનું એ પેમેન્ટનું રિફંડ તમે ક્યારે કરશો? એટલે સરકારની સામે ખૂબ મોટો પ્રશ્ન છે. અને ખરેખર જ્યારે ત્યાં સ્માર્ટ મીટર લગાવ્યા છે ત્યારે લૂંટ ચાલી રહી છે. અધિકારીઓ છે નિષ્કાળજીપૂર્વક કામગીરી કરી રહ્યા છે અને જ્યારે કોઈ પણ વ્યક્તિ જાય ને બબાલ કરે તો એને રિફંડ કરે છે, અને જો કદાચ કોઈ વ્યક્તિ સામાન્ય વ્યક્તિ ના જાય તો એની તો એના પૈસા તમે ગાય થઈ જાય. એટલે આ ચેનલના માધ્યમથી આવનારા સમયની અંદર રસુલજી ચાલના જે પણ રહીશો છે એમને સાથે રાખીને જે પણ આ વિસ્તારની સમસ્યાઓ છે એનું નિવારણ લાવવા માટે અમે મંગલથી બુધવારે બધા એકત્રિત થઈને જીબી ઓફિસે અમે આવેદનપત્ર આપીશું, એ વાત નક્કી છે.
અમારું સુલજીન ચાલ, એલેમ્બિક રોડ. મારું નામ કિશોર રામચંદ્ર સાલેકર. તે સ્માર્ટ મીટર બનાવ્યા પછી, લગાવ્યા પછી ત્યારથી દસ હજાર, બાર હજાર, હવે ચૌદ હજાર રૂપિયા. અને આજે થોડા મેં બબાલ કરી, અમારા પ્રહીના વોર્ડના વિજય જાદવ છે, એમને લઈને ગયો ત્યાં બબાલ કરી તો એ લોકોએ નવ હજાર રૂપિયા માઇનસ કર્યા. ત્યાર પછી પછવાડના અમારા બિલનું શું?
એના માટે અમે રજૂઆત કરવા આવ્યા.
અમારું પાછળનું બિલ પાંચ પાંચ છ સાત હજાર જ આવતું હતું બે મહિનાનું.
પાછળના જે પૈસા ભર્યા એનું શું? હા,
હવે મહિનાનું આટલું બિલ આવે, મહિનાનું દસ દસ હજાર રૂપિયા બિલ આવે મહિનાનું.
આટલું જ બિલ આવે. એટલે આ ચીટિંગ જ કરે છે ટોટલ સરકાર.
અને પેલું બે મહિનાનું સાત હજાર છ હજાર આવતા.
જ્યારે સ્માર્ટ મીટર લગાવ્યા પછી આ પ્રોબ્લેમ ચાલુ થયા.
તો આટલા પૈસા અમે ભર્યા તો એને એ લોકોએ ગફલો જ કર્યો હશે ને.
અને આજે ગયા વિજય જાદવ ને બધા આયા ઓફિસમાં ગયા તો નવ નવ હજાર માઇનસ કરી નાખ્યું. ને પેલે પછવાડાના પૈસાનું શું શું કરવાનું?
શું માંગ છે સરકાર પાસે તમારી?
સરકાર આ જા સરકારને કે આ સ્માર્ટ મીટર કાઢી નાખો.
સ્માર્ટ મીટર કાઢી અને
હા
નાખો, અભણ લોકોની હાલત ખરાબ થાય
અમારા જે પાછલા હતા એ
હા,
છે તો
અને જેટલા પૈસા વધારાના લીધા છે અમને માઇનસ કરીને કરીને આપે,
માઇનસ કરી આપે, બસ આટલી માંગણી છે.
આટલી માંગણી છે. જે અમારું છ છ હજાર પાંચ પાંચ હજાર બિલ આવતું હતું એના બદલે ચૌદ ચૌદ ને પંદર પંદર હજાર બિલ અમે કઈથી ભરીએ?
કઈથી ભરવાના?
અમારો પગાર જ એટલો ના હોય તો અમે એટલું કઈથી ભરવાના છે?
એક માણસ કમાતું હોય ઘરમાં તો સ્કૂલની ફી ભરીએ કે લાઇટ બિલ ભરીએ કે
તો પગાર જ અમારો બાર હજાર અને ચૌદ હજાર બિલ આવે તો કઈથી જવાનું અમારે?
એટલે આવા કેટલા લોકોને છેતર્યા હશે કે આજે બબાલ કરી એટલે એનો વધારે માઇનસ કર્યા. આ તો આ પેલા વિજયભાઈ આયા એટલે આ થયું, ના આવ્યો તો અમારે ત્યાં ચૌદ હજાર ભરત પડત ને.